મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં આજે બપોર સુધીમાં 125 તાલુકામાં વરસાદ પડ્યો છે. નર્મદા ડેમના 15 દરવાજા ખોલાયા. ગુજરાતની સિઝનનો 72% વધુ વરસાદ નોંધાયો છે. જી હા મિત્રો, રાજ્યમાં 113 ડેમો હાઈ એલર્ટ પર છે. સરદાર સરોવર ડેમ પર 89%થી વધુ જળ સંગ્રહ છે. જી હા મિત્રો, ગુજરાતમાં આજે બપોર સુધીમાં 125 તાલુકા ઝાપટાથી લઈને 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. રાજ્યમાં ફરી એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બની છે, જે ગુજરાત પરથી પસાર થાય એવી પૂરી સંભાવના છે. જી હા મિત્રો, આ સિસ્ટમના કારણે રાજ્યમાં વરસાદી માહોલ સર્જાશે. વાત કરીએ તો ગુજરાતમાં ચાલુ વર્ષે મેઘરાજ તમામ મેઘમહેર કરી રહ્યા છે. ચોમાસાના સિઝનમાં સર્વાધિક વરસાદ પરિણામે સ્થિતિ સરેરાશ 92.94% વરસાદ નોંધાયો છે, જેમાંથી સૌથી વધુ ઉત્તર ગુજરાતમાં 96.94% વરસાદ છે. દક્ષિણ ગુજરાતમાં 96.91%, પૂર્વ મધ્યમાં 93.79%, કચ્છમાં 85.14%, જ્યારે સૌરાષ્ટ્રમાં 84.74% વરસાદ નોંધાયો છે. જી હા મિત્રો, હવામાન વિભાગને જણાવ્યા મુજબ રાજ્યમાં ફરી એકવાર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બની છે, જે ગુજરાત પરથી પસાર થાય એવી પૂરી સંભાવના છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.